અજયભાઈ તમારે શું થાય?
અમારા દીકરાનો દીકરો,
દીકરા દીકરો એટલે તમારા પોતરો પોતરો થાય.
પોતરો
તો આ છે મિત્રો મંગળપુરા ગામની પ્રાથમિક શાળા, જ્યાં અજયભાઈ રોકસ્ટારે આ જે શાળામાં તેઓ ભણ્યા હતા, તેમના ગામની શાળા છે. તમે જોઈ શકો છો કે આપણે જે રોકસ્ટાર સિંગર અજયભાઈ ઠાકોરનો જે કુલદેવી માતા છે તેમનું હવે મંદિર છે. મિત્રો વિડીયોમાં જોઈ શકો તે મંદિરનું કામકાજ ચાલી રહ્યું છે. આ જૂનું ઘર છે અને તેમનું ત્યાં નવું મકાન પણ બની રહ્યું છે. આપણે પેલા વિડીયોમાં તમને બતાવીએ, મકાનનું કામ ચાલી રહ્યું છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા અજયભાઈની ગાડી પણ અહીંયા પડી છે અને હાઈકોર્ટ ઓફ વખત ગાડી ઉપર લખેલું છે. અને અહીંયા તેમની સતી માતાનું મંદિર છે એ પણ. નમસ્કાર મિત્રો, પહેલાં તો સ્વાગત છે દરેક મિત્રોનું એક નવા વિડીયોમાં અને સવાર સવારના દરેક મિત્રને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય ગૌ માતા. મિત્રો આજે આપણે આવ્યા છીએ અત્યારે થરા તાલુકાના મંગળપુરા ગામે, જ્યાં આપણે સિંગર રોકસ્ટાર એવા અજયભાઈ ઠાકોર એમનું ઘર આવેલું છે ને આપણે તેમની સાથે મુલાકાત કરીશું અને તેમનું ઘર બતાવીશું. તો મિત્રો વીડિયો સુધી બન્યા રહેજો અને વિડીયો પર પહેલી વાર હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તમે જોઈ શકો છો કે મંગળપુરા અહીંયા ગામનું બોર્ડ મારેલું છે અને આવી રીતે આપણને નજારો જોવા મળે છે મંગળપુરા ગામનો. અને આપણા બાઇક અહીં પાર્કિંગ કરી દીધું છે. ચલો કેમેરામેન પૂછી લઈએ અહીંથી. આપણે અજયભાઈના ઘર જવું હોય તો
આ રહ્યો કે આ રસ્તો, આ રહ્યો ને આ રસ્તો રે સીધાનો હોમે લઈને વળી જવાનું, વચ્ચે ના વળવાનું, રોડ છે આ રહ્યો.
હા, અહીંયાથી આ હા આગળથી વળી જવાનું.
આગળ છે.
રોડ થઈ
આ રહ્યો ને આ પેલો ઘર રહ્યો હોમ દેખાય.
હમ હમ સામે ઓલો
હા, એના ઈ રસ્તો છે અહીંયા થઈ અને હોમ મેં ધાબુ છે પેલું હોમ.
હા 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 ઓકે ઓકે, Thank you મિત્ર.
હો.
હા ચલો.
તો મિત્રો હવે આપણે પહેલાં અજયભાઈ ઠાકોરનું જે ઘર છે, અત્યારે તમે જોઈ શકો છો કે આ જૂનું ઘર છે, તમે બતાવો, આ જૂનું ઘર છે અને તેમનું અત્યારે નવું મકાન પણ બની રહ્યું છે. એ આપણે પહેલા વિડીયોમાં તમને બતાવીએ, ત્યારબાદ આપણે તેમની સાથે થોડીક મુલાકાત કરીએ. તો ચલો કેમેરામેન, આ અજયભાઈના એમ કે ભેંસોનો જે માલ છે એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો કે જે અજયભાઈનું નવું મકાન અત્યારે કામકાજ ચાલુ જ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આવી રીતે આપણને મકાન જોવા મળે છે, કામ ચાલી રહ્યું છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા અજયભાઈની ગાડી પણ અહીંયા પડી છે અને હાઈકોર્ટ ઓફ વખત ગાડી ઉપર લખેલું છે. અને અહીંયા તેમની સતી માતાનું મંદિર છે, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. તો પહેલાં તમને સતી માતાના દર્શન કરાવી દઈએ મિત્રો. આ છે અજયભાઈ ઠાકોરને માતાજી સતી માતા. અહીંયા ચામુંડ માતાનું જે મૂર્તિ પણ છે, અહીંયાના ગોગા મહારાજ અને અહીંયા સતી માતા, તમે વિડીયોમાં જોઈ શકો છો. ચલો કેમેરા આ બાઉલે જમીન આ
આપણે
એ એ પણ અજયભાઈ ને, અજયભાઈ ના ક્યારે બધું આમ? હા હા, આ બાજુ તમે જોઈ શકો છો કે આ બાજુ એમ કહેવાય કે આ બધી જમીન એમની છે અજયભાઈની. હા હા,
એક વીઘા હાથ વીઘા કરો ને.
સાઠ વીઘા જમીન.
આ વીઘા એક વીઘા પડી. અમે ચાર ભાઈઓ ભાઈ.
હા સાઠ, હે હા ચાર ભાઈ.
હા, ચાર.
હા એટલે અજયભાઈ ને બધા આવી ગયા ને ચાર ભાઈ.
હા, વીસમાં આજે ભાઈ આવી.
હા હા હા.
બે.
શું નામ બા તમારું?
નાગદીદી.
નાગદેવી.
હમ
હમ કેટલી ઉંમર બા તમારી?
અમારે તો હવે અમારે બધું એસીને પકવાયું હોય, કેમ કે તીમોર આપણે રણમૂતી ના લાગતા.
એસી ઉપર છે. હમ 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 હા હમ એસી ઉપર એમ ને. અને અજયભાઈ તમારે શું થાય?
અમારા દીકરાનો દીકરો
દીકરા દીકરો એટલે તમારા પોતરો?
પોતરો
પોતરો થાય. અજયભાઈને કેટલા ભાઈ?
બે.
બે ભાઈ. હમ હમ હમ
અમારા નોના છે ને એને બે. આ એ ભણ તો આવ્યો એ નોનારો દીકરો અર્જનજીનો, એનું નામ vikram.
હા હા હોય. હમ
અને એક હજી છે મોટો થાય એ ક્યાં ના લે.
હમ ત્રણ ભાઈ, બે ભાઈ.
બે ભાઈ ઉધરમાં તમે રાખી છે ને.
હા હા હમ
તમે ખેતીનો શું ધંધો કરો?
હા ખેતીનો.
શું કરો?
ખેતીમાં તો અમારે તો એરંડા હોય ને રાયડું વાવીએ ને એવું બધું. હમ હા
હા તો તો અમારી ખોટી કોઈ ત્યાં ઉપર તમે હજી ઓળખો છો એમ ભેગા?
હા ઓળખાણ. હમ તો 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 આયા ને એટલે નકર થોડા એમ નહીં ભેગા નહીં, આપણે એમને ઓળખીએ આમ વિડીયોના માધ્યમથી.
હા તો બરાબર સારું.
હા, એમના વિડીયો જોતા ને આપણે એ રીતે ઓળખીએ આપણે.
હમ તમારું નામ?
મારું નામ vikram.
vikram.
હમ
એટલે અમારે vikram, તમારે vikram
આ શું ઘરે હવે.
એમ.
હમ હા, તો આશા રાખીએ મિત્રો આજનો તમને વિડીયો પસંદ આવે છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જણાવજો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો. અને આશા રાખીએ છીએ કે મિત્રો આપણી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને મિત્રો અજયભાઈ એમ કહેવાય કે આજે અમે અજયભાઈના ગામમાં આવ્યા હતા તેમના ઘરે, પણ અજયભાઈ થોડોક એમના કામ આવ્યું હતું એટલે તેઓ બહાર નીકળી ગયા છે. કારણ કે અમે આ ટાઈમે તેમને થોડુંક પર્સનલી કામ હતું એટલે અજયભાઈ આપણને મળ્યા નથી. એટલે મિત્રો તમને થોડુંક એવું લાગતું કે અજયભાઈનું ઇન્ટરવ્યૂ તમે તમે કેમ ના લીધું, પણ મિત્રો તેમને થોડુંક કામ હતું એટલે તેઓ નીકળી ગયા હતા. તો મિત્રો વિડીયોને આપણે આટલે પૂરો કરીએ છીએ. આભાર.